સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ એ ત્યાગી ત્યાગ્યું બધું,કેવળ શોક સ્વરૂપ એટલે શું? આ અંગે તમારો પ્રશ્ન છે. આ સઘળા સંસારની રમણી નાયક રૂપ એ ત્યાગી ત્યાગ્યું બધું,કેવળ શોક સ્વરૂપ. સંસારની મૂળ જડ શું? તે 16 વર્ષની ઉગતી ઉંમરે યુવારાજ બોધ આપે છે. આખો સંસાર જન્મ મરણરૂપ પરિભ્રમણ સ્ત્રીથી જ, સ્ત્રીમાં આસક્તિથી જ ઊભા થાય છે, ટકે છે. સંસાર પરિભ્રમણ અને તેના દુઃખનું મુખ્ય કારણ સ્ત્રી પ્રત્યેનો મોહ એ છે. વિષય વાસના અબ્રહ્મ છે. સ્ત્રીમાં આસક્તિથી સંતાન પરંપરા અને તેમાંથી ગૃહ, કુટુંબ, પરિવાર ઊભો થાય છે. પૂજ્ય મગન બાપા, કે જેણે પૂજ્ય પ્રભુશ્રીજીની આજ્ઞાથી પૂજ્ય બ્રહ્મચારીજી પાસેથી 19મા વર્ષે આજીવન બ્રહ્મચર્યની આજ્ઞા લીધેલ, તેઓને આ અંગે પૂછતા તેઓ આંખો દેખા અહેવાલ રૂપે સૌને સ્વ અનુભવમાં આવે તે રીતે સમજાવતા કે એકમાંથી બે, બેમાંથી 12, એકલો હતો એકડે એક, ખાસ વાંધો નહોતો, બે થયા બગડે બે, બગડ્યું, પણ હજુ જણાયું નહીં કે બગડે છે, બગડી રહ્યું છે. એટલે સંતાન ઉત્પત્તિ થઈ, ત્રણ થયા, હવે ત્રગડે ત્રણ, કમાવા માટે તગડશે, ટકાની હાંડલીને હવે 13 વાના જોઈશે. સંસાર સાચવવા ભવ વેડફાઈ જાય અને બહુ પુણ્ય કેરા પુણ્યથી મળેલ દુર્લભ એવો મનુષ્ય દેહ હારી જવા જેવું થાય. સંસારની સમસ્ત ઉપાધિઓ કે આરંભ પરિગ્રહ ભયંકર બંધ અવસ્થા ઊભી થાય અને એક પછી એક થયા જ કરે. સ્વાદિષ્ટ ભોજન પેટ ભરાઈ ગયા છતાં પણ ખાય ત્યારે તો આનંદ આવે, પણ પછી પેટમાં ભાર સહન ન થતાં આટલું બધું ન ખાધું હોત તો સારું હતું એમ થાય, પણ પછી તેનો ઉપાય નથી, હવે ભોગવે જ છૂટકો. એવું જ આ કામ વિકારનું છે. કુટુંબ પરિવારના ભરણ પોષણ અર્થે ઘર બાર, ખાવું પીવું, કપડાં લત્તા માટે, ધન આદિ ઉપાર્જન અર્થે નિષ્દિન ઘાંચીના બળદની માફક જીવને પરાધીનપણે કામ કરવું પડે છે. પુણ્યના ઉદયમાં તો જીવને શરૂમાં તેમાં પણ આનંદ આવે છે, પણ જ્યારે બધું પ્રતિકૂળ થયા કરે, ભોગ ઉપભોગ માટે હવે ઇન્દ્રિયો પણ પહેલાં જેવી સતેજ ન રહી હોય, ત્યારે હવે બધું બોજા સમાન લાગે. પહેલાં જે કામ કરતાં આનંદ અને ઉલ્લાસ વેદાતો હતો તેમાં હવે વેઠ જેવું જણાય છે. જીવને ધર્મમાં, અધ્યાત્મમાં રસ આવે, પણ પરમાર્થ આરાધવાને કે વિચાર કર્તવ્ય ધર્મ માટે અલ્પણ સમય હવે પ્રાપ્ત થતો નથી. અમૂલ્ય મનુષ્ય ભવના મળેલા દુર્લભ જોગો ગુમાવી દઈ જાણે કરેલ કમાણી હારી જવા જેવું થાય છે. જોકે સ્ત્રીમાં દોષ નથી, પણ આત્મામાં દોષ છે, અને એ દોષ જવાથી આત્મા જે જુએ છે તે અદ્ભુત આનંદમય જ છે. માટે એ દોષથી રહિત થવું એમ અહીં કૃપાળુદેવ બોધે છે. જેણે સ્ત્રી પ્રત્યેના મોહનો ત્યાગ કર્યો, તેણે સ્ત્રી અને તેને લઈને કુટુંબ પરિવારની અને તે રીતે આખા સંસારની ઉપાધિના મૂળનો ત્યાગ કર્યો એમ જ્ઞાનીઓ બોધે છે.
તેનો સંસાર સીમિત થઈ જાય છે, ટૂંકાઈ જાય છે. જેણે સંસારના એક મૂળ કારણનો ત્યાગ કર્યો તેને વાસ્તવિક રીતે તો કેવળ શોક સ્વરૂપ એવું સંસારનું દુઃખ અને ભવભ્રમણ હવે છૂટી ગયું. તે જીતી જ ગયો. જેની કેડનો ભંગ થાય છે તેનું બધું બળ પરીક્ષણપણાને પામે છે. તેમ જેને જ્ઞાનીના કૃપા પ્રસાદે બ્રહ્મવ્રતની પ્રાપ્તિ થાય છે તેને સંસાર વાસનારૂપ મોહની કેડનો ભંગ થઈ જાય છે. તેથી ઉત્પન્ન થતા સંસારરૂપ અનંત ક્લેશ અને તેના સર્વ કારણો અટકી ગયા. તેથી એક વિષયને જીતતા આખો સંસાર જીત્યો. મોહને જીતતા હવે સ્ત્રી પ્રત્યે આસક્તિ ગઈ. તેને આ સંસારમાં હવે વિશેષ કંઈ દોડવાનું રહ્યું નહીં. ખાસ કોઈ એવી વસ્તુ માટે આકર્ષણ રહે નહીં. સ્ત્રીને ત્યાગતા બાકીનો આખો સંસાર શોક સ્વરૂપ જણાય છે. તેથી સહજ ત્યાગ કરી શકાય છે, ઓછી મહેનતે ત્યાગી શકાય છે. જે વસ્તુ પ્રત્યે રસ ન રહે તે સહેલાઈથી છોડી શકાય એમ છે. બંને રીતે, એક તો સ્ત્રીને લીધે આખો સંસાર અને તેનું દુઃખ ઊભું થયેલ, તે કેવળ શોક સ્વરૂપ સંસારનું મૂળ, એ વિષય વાસના જીતતા હવે છેદાયું. એ ત્યાગતા બધી જ કેવળ શોક સ્વરૂપ વસ્તુઓ કે સંજોગો સહેજે છૂટ્યા. બીજી રીતે વિષય વાસના સિવાયનો સંસાર આખો શોક સ્વરૂપ જ છે. ખાસ એવી કોઈ આકર્ષક વસ્તુ હવે રહી નહીં કે જેની પાછળ દોડવું પડે. હવે ત્યાગ સહેલો થઈ પડે એમ છે. કેમ કે જીવ ખેંચાય એવું કોઈ બળવાન નિમિત્ત રહ્યું નહીં, આકર્ષણ રહ્યું નહીં. આશા નામ મનુષ્યાણામ કાચિત આશ્ચર્ય શૃંખલા યયા બધા પ્રધાવતી મોક્તા પંગુ દિસ્તે. આશા તૃષ્ણાથી બંધાયેલો ભવમાં ભટકે છે. આશાથી મુક્તા લંગડાની માફક સ્થિત સ્થિર રહી જાય છે. આચાર્ય શ્રી કુંદકુંદ મહારાજ રચિત બ્રહ્મચર્ય અષ્ટકમાં બોધ્યું છે કે વધે માત્ર સંસાર જેના પ્રતાપે ચિરંકાળ જે દેહીને દુઃખ આપે, એવું અબ્રહ્મનું સ્વરૂપ છે. અને આગળ જણાવ્યું કે વ્રતોના તરુ મોલથી છેદવાને કુહાડી ખરે તીક્ષ્ણ પ્રત્યક્ષ જાણો. ધર્મની કરણી કર્યા કરે અને કાચ્યું પિંજ્યું કપાસ થઈ જાય કે કરી કમાણી ધૂળમાં રગદોળાઈ જાય, એવું આ કામ વાસના લઈને અનંતકાલથી થયા કર્યું છે, થાય છે. આર્ય સંસ્કૃતિ પુરુષ પ્રધાન હોવાથી અહીં ફરી ફરી સ્ત્રીને સંસારનું મૂળ કારણ ગણ્યું, પણ અધ્યાત્મમાં તો તે જ રીતે સ્ત્રીએ પુરુષ માટે સમજી લેવાનું છે. મૂળ દોષ તો વિષય વાસના એ છે. સ્ત્રી કે પુરુષ બંને માત્ર પર્યાય છે. જે અજ્ઞાનને લઈને આકર્ષણ અને તેને લઈને સંસાર પરિભ્રમણના કારણ બની રહ્યા હતા તે ત્યાગવા પરમ કૃપાળુદેવે માત્ર 16 વર્ષની ઉગતી ઉંમરે મોક્ષમાળામાં આ બોધદાયક કાવ્યકડીઓ રચી છે. મૂળમાં તો બધા અધ્યાત્મશાસ્ત્રોની સિદ્ધાંતિક વાત અહીં ગાગરમાં સાગર રૂપે સમાવી દીધી. યુવાવસ્થાનો સર્વસંગ પરિત્યાગ પરમપદને આપે છે. ખરો બ્રહ્મચારી ભગવાન છે, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.